રાપર તાલુકાના કીડિયાનગરમાં તહેવારના દિવસોમાં યુવાન હાથમાં ધાર્યું ધારણ કરી નશો કરેલી હાલતમાં ફરતો હોવાને કારણે વેપારીઓમાં ભય અને ગભરાટનું વાતાવરણ જોવા મળ્યું હતું. આ વિડીયો વાયરલ થતાની સાથે પોલીસ એક્શનમાં આવે તેવી માંગ કરવામાં આવી છે. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપર તાલુકાના કીડિયાનગરમાં ખુલ્લેઆમ દારૂનું દૂષણ વધી રહ્યું છે, ત્યારે ખાસ કરીને કીડિયાનગર વિસ્તારમાં હાથમાં ધારિયું ધારણ કરી નશો કરેલી હાલતમાં યુવાનનો વિડીયો વાયરલ થયો છે. તાત્કાલિક અસરથી પોલીસ એક્શનમાં આવી અને આરોપી સામે શિક્ષાત્મક પગલાં ભરે તે અનિવાર્ય બન્યું છે. ખાસ કરીને તહેવારોના દિવસોમાં કીડિયાનગર વિસ્તારમાં હાથમાં ઘાતક હથિયાર ધારિયું ધારણ કરી દેશી દારૂ પી અને ટારા ટપારા કરતો આ યુવાન નીકળ્યો હતો, ત્યારે બજારમાં ભય અને ગભરાટનું લાગ ગભરાટનું વાતાવરણ જોવા મળ્યું હતું. આ વિડીયો વાયરલ થતાની સાથે લોકોએ પોલીસને આ વિડીયો મોકલી આપ્યો છે. પોલીસ તાત્કાલિક અસરથી આ કીડિયાનગર વિસ્તારમાં હાથમાં ધારિયું ધારણ કરી નશો કરેલી હાલતમાં જે યુવાન ફરે છે તેમની ધરપકડ કરી અને સરાભરા કરે તેવી માંગ ઉઠવા પામી છે.